શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી જુદા જુદા વિસ્તારોમાં એમજીવીસીએલ સામે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે ગત રાત્રિએ અકોટા વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી ખાતે વીજળી ડૂલ થવાની સમસ્યાને લઈ રજૂઆત માટે પહોંચેલા સનફાર્મા રોડ ઉપર આવેલી અનેક સોસાયટીના લોકોએ વીજ વાયરો સળગાવી તોડફોડ કરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. શહેરમાં સ્માર્ટ મીટરોના વિરોધ બાદ હવે લોકોના ઘરોમાં વીજળી ગુલ થતા વિવિધ વીજ કચેરીએ લોકોના મોરચા અડધી રાત્રે પહોંચી રહ્યા છે. લોકોના મગજનો પારો હવે સાતમા આસમાને પહોંચ્યો છે. અધિકારીઓ ફોન નથી ઉપાડતા તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ગત રાત્રે અકોટા વીજ કંપનીની પેટા વિભાગીય કચેરી ખાતે વીજળી ડૂલ થવાની સમસ્યાના નિરાકરણ માટે રજૂઆત લઈ પહોંચેલા સનફાર્મા રોડ પર આવેલી Zainab residency, Aastha flat, Samya flat, Golden Heights, Ajitnagar સહિત સમગ્ર સનફાર્મા રોડ વિસ્તારના લોકોએ ઉગ્ર રજૂઆત કરી હતી. લોકોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે છેલ્લા 8 દિવસથી દરરોજ રાત્રે લાઇટો ડૂલ થઈ રહી છે, જે સવારે 4-4 વાગ્યે આવે છે, જેના કારણે લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. વીજ બિલ ભરવા છતાં પણ લાઇટો કટ થઈ રહી છે. કારણ જણાવતા નથી કે શું ફોલ્ટ છે. અધિકારીઓ ફોન ઉપાડતા નથી, નહીં સાંભળે તો હવે તોડફોડવાળી શરૂ થઈ ગઈ છે. ના છૂટકે હવે અમારે આ પગલું ભરવું જ પડશે. લોકોના ઘરોમાં કનેક્શન કટ કરવા આવે છે ત્યારે 1 મિનિટનો સમય નથી લગાવતા, પૂછ્યા વગર કટ કરીને જાય છે તેવું જણાવ્યું છે. અને જ્યારે લોકો બિલ ભરી રહ્યા છે તેવા લોકોના ઘરોમાં પણ વીજળી કટ થઈ રહી છે, જેના કારણે સનફાર્મા રોડ ઉપર આવેલી અનેક સોસાયટીના લોકોએ વીજ વાયરો સળગાવી તોડફોડ કરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો.